અમરાઈવાડી CTM ચાર રસ્તા પાસે ઘર આંગણે પરિવાર દ્વારા ગણેશ વિસર્જન રંગેચંગે કરવામાં આવ્યું હતું. અમરાઈવાડી CTM ચાર રસ્તા ખાતે અમદાવાદ પૂર્વમાં ગણેશજીનું આગમન થયું હતું અને હર્ષોલ્લાસ સાથે ગણેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. હવે 5 અને 7 તેમજ 10 દિવસ ગણપતિ દાદા બેસાડતા હોય છે, તો આજે દાદાના વિસર્જનની એક વર્ષ પછી વહેલા આવશેના નારા સાથે બાગુલ પરિવારના મધુસૂદન બાગુલ, ચેતન બાગુલ, ભદ્રેશરાવ બાગુલ સાથે આજે શ્રીજી ગણેશ દેવાનું ગણપતિ બાપા મોર્યા પુઢચા વર્ષી લવકરિયાના નારાથી ઘર આંગણામાં વિસર્જન કરવામાં આવ્યું હતું.